બેંક ATMમાં નાણાકીય વ્યવહાર કરવા આવતા નવસારી શહેરમાં અલગ અલગ ATM ઉપર છેડછાડ કરી પૈસા મેળવીને નાસી જતા આ ગેંગ વિશે બેંક દ્વારા ટાઉન પોલીસમાં ફરિયાદ કરી હતી, જેના આધારે પોલીસે CCTV જોઈને આરોપીની ઓળખ કરી વોચ ગોઠવી હતી અને વેરાવળથી રિંગ રોડ વચ્ચે આ બંને આરોપીઓ ફરીવાર ATMમાં છેડછાડ કરવાના ઈરાદે પ્રવેશ કરતા પોલીસે બાતમીના આધારે બંનેને ઝડપી પાડ્યા હતા. બેંક ATMમાં કોઈક રીતે છેડછાડ કરીને ગ્રાહકોના નાણાં પડાવી લઈને નાસી જતા બે રીઢા ગુનેગારો પોલીસમાં ઝડપાયા છે. બેંક દ્વારા ગ્રાહકોને છેતરતી આ ગેંગ વિશે ફરિયાદ આપ્યા બાદ ટાઉન પોલીસે આરોપીઓને ઝડપી પાડતા તેમની પાસેથી 28 નંગ પ્લાસ્ટિકની પટ્ટી, પીળા કલરના લેબલવાળી ફેવિક્વિકની બોટલ, 61,500 રોકડા, બે મોબાઈલ ફોન, ત્રણ ATM card સહિત હુન્ડાઈ કંપનીની એક્સન્ટ ફોર વ્હીલ કાર મળી આવી હતી, જેમાં કુલ્લે રૂપિયા 5,71,600નો મુદ્દામાલ મળી આવ્યો હતો. નવસારી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક VN પટેલે જણાવ્યું કે આરોપીઓ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ATMના છેડછાડ કરવાનો ગુનો ઉકેલાયો છે. બાતમીના આધારે વેરાવળથી રિંગ રોડ જતા માર્ગ ઉપર બંને આરોપીઓને ફોર વ્હીલ ગાડીની સાથે ઝડપી પાડી કેસને ઉકેલ્યો છે. આ આરોપીઓ ATM સાથે છેડછાડ કરીને ગ્રાહકોના પૈસા લઈને નાસી જતા હતા, જેના આધારે CCTV અને અન્ય ઇનપુટ મેળવ્યા બાદ બાતમીના આધારે બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ગૌરીશંકર ઉર્ફે રાકેશ ગિરધારીલાલ સુરજારામ સુથાર, ઉંમર વર્ષ 20, મૂળ સુજાનગઢ, જિલ્લો ચુરુ, રાજસ્થાનનો છે. બીજો ઈસમ છે શ્યામલાલ સન ઓફ ચૌખારામ બીજારામ સુથાર, ઉંમર વર્ષ 30, એ મૂળ રહેવાસી માંડપુર, ગ્રામ પંચાયત માંડપુર, એ પણ રાજસ્થાનનો છે. આ બે ઈસમોને નવસારી ટાઉન પોલીસ સ્ટેશને પકડી લીધેલ છે. તેમની પાસેથી 28 નંગ પ્લાસ્ટિકની પટ્ટી, જેની કિંમત રૂપિયા 00 તથા પીળા કલરના લેબલવાળી ફેવિક્વિકની બોટલ નંગ 2, જેની કિંમત રૂપિયા 100 તથા મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા 10,000 તથા 3 ATM card, જેની કિંમત રૂપિયા 00 તથા હુન્ડાઈ કંપનીની એક્સન્ટ ફોર વ્હીલ ગાડી, રજિસ્ટ્રેશન નંબર GJ 06 HL 5155, જેની કિંમત 5 લાખ મળી કુલ રૂપિયા 5,71,600નો મુદ્દામાલ એમની સાથે કબજે કરેલું છે. આ બે ઈસમો ATMમાં જ્યાંથી પૈસા નીકળતા હોય ત્યાં ફેવિક્વિક વડે પ્લાસ્ટિકની પટ્ટી ચોંટાડતા, એટલે જ્યારે કોઈ ATMથી પૈસા ઉપાડવા આવે એટલે એ પ્લાસ્ટિકની પટ્ટીને કારણે ATMનું જે પૈસા નીકળવાનું ખાનું છે એની અંદર એ પૈસા બહાર આવે નહીં, ભરાઈ રહે. પછી જ્યારે એ માણસ બહાર નીકળે એવું તરત પેલી પટ્ટી ઉખાડી અને જે પૈસા બહાર આવેલા હોય એ ઉપાડી લેતા. એટલે આ રીતે એમણે અલગ અલગ ATMમાંથી લગભગ 37,000 રૂપિયા આ રીતેનું એ ATM fraud કરેલ છે. ATMમાંથી એ આ રીતે પટ્ટી મારીને ઉપાડી લીધા છે. નવસારી ટાઉનમાં 2 ગુના અને બારડોલીમાં 1 ગુનો, એમ કુલ 3 ગુનામાં આ ઈસમો સંડોવાયેલા છે અને આ ઈસમોને પકડવાથી, પૂછપરછ કરવાથી આવી રીતે કુલ 3 ગુના ડિટેક્ટ થયેલ છે.